નમસ્કાર. ગુજરાતના શિક્ષણ ક્ષેત્રમાં પોતાની કારકિર્દીને એક નવી દિશા આપવા માંગતા તમામ ઉમેદવારો માટે આ એક ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. આજે આપણે મદદનીશ કેળવણી નિરીક્ષક એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે AJITA 26ની જાહેરાત વિશે બધી જ વિગતોને એકદમ સરળ ભાષામાં સમજવાના છીએ. તો ચાલો શરૂ કરીએ.
તો સૌથી પહેલાં એ આંકડો જેના પર સૌની નજર છે. મદદનીશ કેળવણી નિરીક્ષક પદ માટે કુલ 204 જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. આ આંકડો નાનો નથી અને રાજ્યના હજારો ઉમેદવારો માટે ખરેખર એક સુવર્ણ તક છે.
અને સૌથી સારી વાત એ છે કે આ ભરતી કોઈ એક કે બે વિસ્તાર માટે નથી. આ તક આખા ગુજરાત માટે છે. આ 204 જગ્યાઓ રાજ્યના 33 જિલ્લાઓ અને 4 મહાનગરપાલિકાઓમાં ફેલાયેલી છે. મતલબ કે આ ખરેખર એક રાજ્યવ્યાપી તક છે.
સારું, તો હવે વાત કરીએ સૌથી અગત્યના સવાલની. ફોર્મ ભરતા પહેલા એ જાણવું ખૂબ જરૂરી છે કે કોણ આ પદ માટે અરજી કરી શકે છે. ચાલો, યોગ્યતાના માપદંડો પર એક નજર કરીએ.
જુઓ, શૈક્ષણિક લાયકાત માટે બે મુખ્ય શરતો છે. પહેલી, તમારી પાસે આર્ટ્સ, સાયન્સ કે કોમર્સમાં સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. અને એની સાથે જ બીજું, બીએડ, ડીએલએડ કે બીએલએડ જેવી કોઈ એક વ્યવસાયિક શિક્ષણની ડિગ્રી હોવી ફરજિયાત છે. બંને લાયકાત હોવી જરૂરી છે.
ડિગ્રી તો ઠીક, પણ અનુભવનું પણ એટલું જ વજન છે. ઉમેદવારો પાસે શિક્ષણ, નિરીક્ષણ કે પછી વહીવટી ક્ષેત્રમાં ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. અને આ અનુભવ સરકારી, ગ્રાન્ટ એન એડ કે પછી ખાનગી શાળાનો પણ હોઈ શકે છે. સાથે કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન પણ જરૂરી છે. વય મર્યાદાની વાત કરીએ તો મહત્તમ વય 42 વર્ષ રાખવામાં આવી છે. પણ હા, અહીં રાહતની વાત એ છે કે સરકારી નિયમો પ્રમાણે અલગ અલગ કેટેગરીના ઉમેદવારો અને જેઓ પહેલેથી સરકારી સેવામાં છે, એમને વય મર્યાદામાં છૂટછાટ મળશે.
ચાલો, હવે પરીક્ષાના માળખાને સમજીએ, કારણ કે આ આખી પસંદગી પ્રક્રિયા બે અલગ અલગ તબક્કામાં વહેંચાયેલી છે અને બંનેને સમજવા ખૂબ જ જરૂરી છે.
આ બંને વચ્ચેનો તફાવત સમજવો ખૂબ જ જરૂરી છે. પ્રિલિમ્સ પરીક્ષા એ સમજો કે ફક્ત એક એન્ટ્રી ટિકિટ છે. એ એક સ્ક્રીનિંગ ટેસ્ટ છે, જેના માર્ક્સ ફાઇનલ મેરિટમાં નહીં ગણાય. આખરી પસંદગીનો બધો જ આધાર મુખ્ય પરીક્ષા પર રહેશે, જેમાં વર્ણનાત્મક અને એમસીક્યુ બંને પ્રકારના પ્રશ્નો હશે.
તો પ્રિલિમ્સ પરીક્ષાનું ગણિત કેવું છે? કુલ 200 માર્ક્સ અને સમય મળશે 120 મિનિટ, એટલે કે 2 કલાક. આમાં 50 માર્ક્સ જનરલ સ્ટડીઝના છે અને 150 માર્ક્સ શિક્ષણને લગતા વિષયના છે. અહીં સ્પીડ અને એક્યુરેસી બંને ખૂબ જ મહત્વના બની રહેશે.
હવે એક વાત જે મગજમાં બરાબર બેસાડી દેવાની છે: નેગેટિવ માર્કિંગ. દરેક ખોટા જવાબ માટે 0.25, એટલે કે 0.25 માર્ક્સ કપાશે. આનો સીધો મતલબ એ છે કે અંદાજ લગાવવાનું ટાળવું અને જે જવાબ વિશે ખાતરી હોય એ જ લખવો.
પ્રિલિમ્સ પાર કર્યા પછી આવે છે અસલી પડકાર, મુખ્ય પરીક્ષા. અને એનો પહેલો ભાગ છે વર્ણનાત્મક પેપર. આમાં લખવાની કળાની કસોટી થશે.
પેપર 1 100 માર્ક્સનું છે અને એના માટે પૂરા 3 કલાકનો સમય મળશે. અહીં માર્ક્સનું વિભાજન જુઓ. ગુજરાતી અને અંગ્રેજી બંનેના 30-30 માર્ક્સ છે. આ બતાવે છે કે ભાષા પર પકડ કેટલી જરૂરી છે. બાકીના વિષયોનું પણ પોતાનું મહત્વ છે.
પેપર 1 પછી વારો આવે છે પેપર 2નો અને આ પેપર પાછું એમસીક્યુ ફોર્મેટમાં છે, એટલે કે ઓબ્જેક્ટિવ પ્રકારનું.
આ પેપર પણ 100 માર્ક્સનું છે, પણ એના માટે સમય માત્ર એક કલાકનો જ મળશે. આ પેપરના વિષયો જુઓ: શિક્ષણશાસ્ત્ર, ઓફિસ પ્રક્રિયા, સેવા નિયમો. આ ખાલી પુસ્તકીય જ્ઞાન નથી ચકાસતું, પણ વહીવટી સમજ પણ ચકાસે છે.
પરીક્ષા આપવી એક વાત છે અને પાસ થવું બીજી. અહીં મુખ્ય પરીક્ષામાં પાસ થવા માટે જનરલ કેટેગરીના ઉમેદવારોએ ઓછામાં ઓછા 40% માર્ક્સ લાવવા પડશે, જ્યારે અનામત વર્ગના ઉમેદવારો માટે આ ધોરણ 35% રાખવામાં આવ્યું છે.
સારું, હવે કેટલીક એવી તારીખો જે ભૂલ્યા વગર કેલેન્ડરમાં અત્યારે જ નોંધી લેવાની છે, કારણ કે એક પણ ડેડલાઇન ચૂકાઈ જાય તો બધી મહેનત પર પાણી ફરી શકે છે.
અહીં એક નાની પણ ખૂબ જ અગત્યની વાત પર ખાસ ધ્યાન આપજો. અરજી કરવાની છેલ્લી તારીખ 29 જાન્યુઆરી છે, પણ ફી ભરવાની છેલ્લી તારીખ 28 જાન્યુઆરી છે. એક દિવસનો ફરક છે અને આ ભૂલ ભારે પડી શકે છે, તો સમયસર ફી ભરી દેવી.
ચાલો, હવે ફોર્મ ભરવાની પ્રોસેસને એકદમ સરળ રીતે સમજી લઈએ, સ્ટેપ બાય સ્ટેપ, જેથી કરીને કોઈ ગૂંચવણ ન રહે.
પ્રોસેસ સીધી સાધી છે. વેબસાઇટ પર જઈને વિગતો ભરો. પણ હા, ફોટો અને સહી અપલોડ કરતી વખતે સાઇઝનું ખાસ ધ્યાન રાખવું, 15 કેબીથી વધુ નહીં. અને છેલ્લે એપ્લિકેશન કન્ફર્મ કર્યા પછી જે કન્ફર્મેશન નંબર મળે એને તો સાચવીને જ રાખવાનો છે.
યાદ રાખો, બધી જ સાચી માહિતી અને અરજી માટે માત્ર અને માત્ર આ જ વેબસાઇટ છે, sebiexam.org. બીજે ક્યાંય ભરોસો ના કરતા, કારણ કે ખોટી માહિતીથી નુકસાન થઈ શકે છે.
ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે 350 રૂપિયા અને બાકીના અનામત વર્ગો માટે 250 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. અને હા, આની ઉપર જીએસટી અને બીજા સર્વિસ ચાર્જ અલગથી લાગશે.
ચાલો, તો અરજી સબમિટ કરતા પહેલા એક છેલ્લી વાર બધું ફટાફટ ચેક કરી લઈએ. આ એક ફાઇનલ ચેકલિસ્ટ છે, જેથી કોઈ ભૂલ ન થાય. બસ આ પાંચ વાતો મગજમાં રાખશો તો કોઈ ભૂલ નહીં થાય. તમારી યોગ્યતા, ફી અને અરજીની અલગ તારીખો, પરીક્ષાનું માળખું, નેગેટિવ માર્કિંગ અને સૌથી અગત્યનું, કન્ફર્મેશન નંબર.
આટલું યાદ રાખશો તો પ્રોસેસ એકદમ સરળ રહેશે. તો આ માત્ર એક નોકરીની જાહેરાત નથી, પણ ગુજરાતના શિક્ષણ ક્ષેત્રમાં યોગદાન આપવાની અને કારકિર્દીને નવી ઊંચાઈ પર લઈ જવાની એક મોટી તક છે. સવાલ એ નથી કે તક છે કે નહીં, સવાલ એ છે કે આ તક માટેની તૈયારી કેટલી પાકી છે, કારણ કે તૈયારી શરૂ કરવાનો સાચો સમય તો અત્યારે જ છે. સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.